માં જુઓ આગળ તો હેલો મિત્રો કેમ છો તમે બધા આજે આપણે આવી ગયા છીએ કડકડતી ઠંડી વચ્ચે ગિરનારના ગિરનારની કુટમાં આપણે આવી ગયા છીએ અને ભવનાથ મંદિર આપણે જવાના છીએ અને કચ્છમાં જે જે મંદિર આવશે બધા મંદિરને આપણે એક્સપ્લોર કરવાના છીએ જો તમે નવાજકુમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ જરૂરથી કરજો આખે આખું મંદિર તમને બતાવીશ આખે આખા ગિરનારની વચ્ચે ભવનાથની તળેટીમાં આપણા જે જે પર્વતો આવેલા છે બધા પર્વતો બતાવીશ અને દામોદર કુંડનો પણ આપણે વિડીયો લઈશું તો બનિયારે જુઓ મારી સાથે અને જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરીને શકો જરૂરથી કરતો આવા અવનવા બ્લોગ તમને બતાવતો રહીશ તમે અહીંયા જોઈ શકો છો આખે આખું આપણે જે પર્વતમાળા છે આખે આખા પર્વતને તમે જોઈ શકો છો અને આગળ જ આપણે હમણાં ગિરના તરફ જશું થોડી વાર રહીને તો અહીંયા તમે આપણે આ પુલ છે જે એ પુલ ઉપર ઉપર ઊભા છીએ આની સાઈડમાં જ આપણે દામોદર કુંડ પણ આવેલો છે ત્યાં દામોદર કુંડને પણ તમને બતાવીશ અને આપણે અત્યારે પહેલાં ભવનાથ મંદિરે જવાના છીએ અને ત્યારબાદ આપણે સાઈડમાંથી આપણે ત્યાંથી આવી આવતા વળતા વખતે આપણે દામોદર આપણે વિડીયોમાં લેવાના છીએ અને તમને દર્શન પણ કરાવીશ ત્યાંના અને જો તમે વાંચો મારી ચેનલ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આપણે બ્લોગને અને હર હર મહાદેવ જય માતાજી તમે જોઈ શકો છો આખે આખો પર્વત ઠંડીમાં આવો કંઈક નજારો હોય છે આપણે આખે આખું તમે જોઈ લો એક અદભુત વાતાવરણ આપણે કહી શકીએ છીએ અહીંનું છે અને ખૂબ જ મજા આવે છે અહીંયા આવીને અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ને આખે આખું ઠંડીનો જે મોસમ છે એ આપણે એન્જોય કરવા આવ્યા છીએ એવું કહી શકીએ અને અહીંયા તમે આ જોઈ શકો છો એક આ મને બહુ જ સરસ ગમ્યું છે આપણે જે પ્લાસ્ટિકનું કિનાર છે એનું અહીંયા બોર્ડ પણ માણવામાં આવ્યું છે વન વિભાગ દ્વારા અને આપણે એને ખૂબ જ સપોર્ટ કરીએ છીએ અને આપણું આપણી એક આ વસ્તુ કહેવાય કે આપણે પણ આ વસ્તુનું ખરેખર ધ્યાન રાખવું જોઈએ અને આપણે ખરેખર આમાં ભાગીદાર બનવું જોઈએ અને આ એક ખૂબ જ સારી વસ્તુ છે તો આપણે આગળ ઘણું બધું આપણે એક્સપ્લોર કરવાના છીએ તો આ બ્લોગ મને લાગે છે કે ઘણા બધા પાર્ટ્સમાં આપણે ડિવાઈડ થવાનો છે તો જો તમે નવા છો તો ચેનલ ઉપર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલુ શરૂ કરીએ બ્લોગને હર હર મહાદેવ જય માતાજી તો હેલો મિત્રો કેમ છો તમે અત્યારે તમને બતાવું છું અહીંયા જે આપણે ભવનાથના ગેટની તરફ અંદર આવતાની સાથે જ આપણે એક મહાદેવની જે પ્રતિમા બેસાડેલી છે મૂર્તિ બેસાડી છે મૂર્તિ બેસાડેલી છે એના તમને દર્શન કરાવી શકું છું તમને અહીંયા તમે જોઈ શકો છો

અહીંથી આપણે જઈશું આપણી બાઇક તરફ તો બાઇકની ચાવી કાઢી લીધી છે અહીંયા જ આ રીતનો પુલ બનાવવામાં આવેલ છે અને વાહનોની અવરજવર અત્યારે વધારે છે એમના શિવરાત્રિનું શિવરાત્રિ ઘણી નજીક છે એમ કહીએ તો પણ ચાલે અને નાની મોટી આપણે હવે જે વસ્તુ છે દૂર બેજો ઘણા બધા દૂર તમારા લઈને આવતો રહીશ તો ચાલો આગળ વધીએ અને બન્યા રહી જાઉં લોટમાં નવા તો ચાલ તો વધી આપણે તો અહીંયા હવે આપણે આવી ગયા છીએ આજે આપણે ભવનાથની જે તળેટીનું જે બેગ આપણે ગ્રાઉન્ડ ગઈએ છીએ ગ્રાઉન્ડની વચ્ચે આવી ગયા છીએ અને રવિવારે સાંજે ખૂબ જ પબ્લિક હોય છે અને આ બધું જે છે મેળા જેવું એક માહોલ હોય છે અહીંયા નાના છોકરાઓ નાના બાળકો માટે ઘણી બધી વસ્તુઓ અહીંયા રાખવામાં આવે છે ઝૂલો ને એવું બધું ઘણું હોય છે આપણે ડાન્સિંગનું આપણે જે જમ્પિંગનું બધું હોય છે અને ટૂંકમાં બાળકો માટેનું જે આપણે એક મેળાની જેમ આપણે કહી શકીએ એ હોય છે જો તમે નવા છો ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આવા ઘણા બધા લોકો આપણે લઈને આવવાના છીએ અને આગળ ઘણું બધું આપણે એક્સપ્લોર પર નવાના છીએ તો જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અહીંયા તમે જોઈ શકો છો અને એક છે અહીંયા આવીને ભવનાથમાં ગમે ત્યારે તમે સવારે આવો રાત્રે આવો કે ગમે ત્યારે આવો ત્યારે તમને મન મનને એટલી શાંતિ થાય છે અને ઘણી બધી મજા આવે છે અહીંયા આવીને અને હું તો તમને કહીશ કે એકવાર તમે અહીંયા જરૂરથી આવો અને ખૂબ જ મજા આવશે તમને અને મનને ઘણી બધી શાંતિ મળશે અહીંયા આવીને તો ચાલો હવે આગળ વધીએ થોડા ઘણા અને થોડી થોડી જગ્યાએ જે જે આપણે જે જે વસ્તુ દેખાડવાની છે અમુક અમુક ભવનાથની વચ્ચે એ બધી વસ્તુ તમને હું એક્સપ્લોર કરાવીશ અને જો તમે એનું વાંચો ચેનલ ઉપર સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવી અવનવા આપણે વિડીયોઝ લઈને આપણી ચેનલ ઉપર આવતા રહીશ આજે આ ખાખું ભવનાથ તમને મોબાઈલની અંદર તમને બતાવીશ તો તમને ખૂબ જ મજા આવશે તો ચાલો આગળ વધીએ હવે હર હર મહાદેવ જય માતાજી તમે ભવનાથનો વિશાળ ગેટ જોઈ શકો છો અહીંથી તમને ભવનાથ દાદાની મહાદેવની તમને અહીંથી ખાસ કરીને ઉર્જા મળવા લાગે છે અને અહીંયા પાછળ જ અહીંની તમે સીધે સીધો આપણે ગિરનાર પણ તમે જોઈ શકો છો તો ચાલો અહીંથી આગળ વધીએ મિત્રો બન્યા રહેજો બ્લોગમાં અહીંથી તમે જોઈ શકો છો દત્તાત્રેય મહારાજનું અહીંયા આ સર્કલ બનાવવામાં આવેલ છે વચ્ચે અહીંયા આપણા ભવનાથ મહાદેવનું મંદિર છે અને અહીંયા આપણે જવાનું છે આગળ અમે અંદર પહોંચી ગયા છીએ મંદિરમાં અને ભવનાથ મંદિરની અંદર આપણે પહોંચી ગયા છીએ અને આખા આખું મંદિર તમે અહીંથી જોઈ શકો છો આખા આખા મંદિરના તમને દર્શન કરાવું છું અંદરથી આપણે દર્શન નહીં કરાવી શકીએ કારણ કે અંદર મનાય છે મોબાઈલ અંદર જે ફોટો પાડવાની મનાય છે તો હવે અંદર આપણે દર્શન કરીએ અને મળીએ આગળ ઈપી હવે આપણે આગળ નીકળવાના છીએ

બી <coughs>